મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો બનાસકાંઠાના વડગામમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિયોએ વિરોધ કર્યો હતો. તેમાં ભાજપ ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીએ મિટિંગ રદ કરી હતી, જેમાં ક્ષત્રિય યુવાનોએ ભરતસિંહની મિટિંગ થવા ન દીધી હતી. પોલીસે પણ 10થી વધુ ક્ષત્રિય યુવાનોની અટકાયત કરી છે. વડગામમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિયોનો વિરોધ શરૂ થયો છે, જેમાં પાટણ લોકસભાના ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીના હસ્તે વડગામ વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે, જેમાં ભાજપના ઉમેદવારોનો વિરોધ પણ શરૂ થઈ ગયો છે. મિત્રો, ક્ષત્રિય સમાજના યુવકોએ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની મિટિંગ થવા ન દીધી હતી, તેથી વડગામ પોલીસે 10થી વધુ ક્ષત્રિય યુવાનોની અટકાયત પણ કરી હતી. થોડા સમય પૂર્વે ભાજપના આગેવાન પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે ટિપ્પણી કરાતા રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયો છે, જેના અનુસંધાને ગુજરાત સાથે સાથે અન્ય રાજ્યોમાં પણ પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરી તથા પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાનો વિરોધ ઉઠ્યો છે. ત્યારે ભાજપ દ્વારા પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા રાજપૂત સમાજમાં વધુ વિરોધ ઉઠવા પામ્યો છે, જેમાં હવે પરષોત્તમ રૂપાલા સાથે તેના બધા ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા પંચમહાલ જિલ્લામાં ભાજપનો ભરતી મેળો યોજાયો હતો. ગોધરા કમલમ ખાતે કોંગ્રેસના દુષ્યંત ચૌહાણ સહિત 100થી વધુ કાર્યકરોએ કેસરિયા કર્યા હતા. જેઠા ભરવાડ, ગોરધન ઝડફિયા અને ભરત ડાંગરે તમામને ભાજપનો ખેસ પહેરાઈને ભાજપમાં પ્રવેશ કરાવ્યો હતો. દુષ્યંત ચૌહાણ તેમના પત્ની રશ્મિતા ચૌહાણ સહિત 100થી વધુ કોંગી કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. તમામ કાર્યકરો Amit shah ના કાર્યક્રમમાં ભાજપમાં પ્રવેશવાના હતા, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી ગોધરા આવે તે પહેલા જ ભાજપમાં પ્રવેશ થયો હતો. મિત્રો, સુરતના કોંગ્રેસના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીનો ખેલ પડ્યા બાદ હવે ભાજપે પંચમહાલમાં કોંગ્રેસના ડમી ઉમેદવારનો પણ ખેલ પાડ્યો છે. પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ડમી ઉમેદવાર ભાજપમાં સામેલ થઈ ગયા છે. દુષ્યંતસિંહ Congress દ્વારા પંચમહાલ લોકસભા બેઠક ઉપર ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપવામાં આવતા નારાજ હતા. આ નારાજગી બાદ દુષ્યંતસિંહે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. શહેરના ધારાસભ્ય જેઠા ભરવાડ સામે એક સમયે વિધાનસભા ચૂંટણી લડી રહેલા દુષ્યંતસિંહ ચૌહાણ ભાજપમાં સામેલ થયા બાદ હવે તેમની સાથે જ પ્રચાર કરતા પણ જોવા મળશે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી દરમિયાન ભારે ચર્ચામાં રહેલા સુરત Congress બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા બાદ પ્રથમ વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે એવું જણાવ્યું છે કે હું હાઈકમાન્ડના સંપર્કમાં હતો, બાબુભાઈ સાથે વાતચીત કરતો હતો, તેમજ આવતીકાલે સવારે હું અમદાવાદ પહોંચવાનો હતો. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે Congress સાથે હોવાની વાત મેં મિત્રો અને સગા સંબંધીને કરી હતી. મિત્રો, કોંગ્રેસે સસ્પેન્ડ કર્યાના એક કલાક બાદ નિલેશ કુંભાણીએ જાહેર કરેલા વિડીયોમાં જણાવ્યું છે કે કોંગ્રેસના કાર્યકરોએ મારી ઘરે વિરોધ કર્યો છે, મને પરત ફરવા માટે મજબૂર કર્યો હતો.
બૂથની વિગત આપવા માટે Congress નેતા તૈયાર ન હતા. વધુમાં આક્ષેપો કરતા તેમણે કહ્યું કે વિરોધ જે કરે છે તે ભાજપ સાથે મળેલા હતા. એક પણ આગેવાન મારી સભામાં કે પ્રચારમાં આવ્યા ન હતા. 2007માં પણ મને ભાજપની ઓફર હતી. મને અપક્ષમાં જોડાવા માટે ભાજપ તરફથી કહેવાયું હતું, પરંતુ મેં કોંગ્રેસને નુકસાની થાય તેવું એક પણ કામ નથી કર્યું. નિલેશ કુંભાણીએ વધુમાં કહ્યું કે 2017માં મને સભા ઓછી કરવાનું કહ્યું હતું. મારા સાથીદારો ભાજપની વાતમાં આવી ગયા હતા. મેં પ્રતાપ દુધાતને પણ અનેક વખત કહ્યું હતું કે પ્રતાપ દુધાત મારો ફોન ઉપાડતા ન હતા. પ્રતાપ દુધાત માટે મેં હાઈકમાન્ડને પણ વાત કરી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરત લોકસભા બેઠક ઉપર ફોર્મ રદ થયા બાદ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ગાયબ થઈ ગયા હતા. કોંગ્રેસે 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા બાદ નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યો છે, જેમાં કુંભાણીએ કોંગ્રેસના નેતાઓ સામે આક્ષેપો કર્યા છે. નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યા બાદ Congress પ્રવક્તા એવા ધીરન બેંકરે પ્રતિક્રિયા આપી છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે Congress પક્ષે સસ્પેન્ડ કર્યા બાદ હવે તેમનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોથી નિલેશ કુંભાણીની ભાજપ સાથેની સાંઠગાંઠ અને મેળાપીણીનું ખુલ્લું પડી ગયું છે. આંતરિક લોકશાહી માટે નિલેશ કુંભાણીનું પત્ર લખી તેમનો પક્ષ જાણવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો કોઈ સંપર્ક થઈ શક્યો ન હતો. કોંગ્રેસે અચાનક કડા પગલાં લઈને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા ત્યારે આ વિડીયો સામે આવ્યો છે અને હજુ પણ તેઓ તેમના ટેકેદારો ક્યાં છે તેને લઈને કોઈ ફોડ કરતા નથી. વધુમાં તમને જણાવી દઈએ કે સુરતના મતદારોનો મતાધિકાર તેમણે છીનવી લીધો છે. ભાજપની લખેલી સ્ક્રિપ્ટ પ્રમાણે તેઓ નિલેશ કુંભાણી બોલી રહ્યા છે. નિલેશ કુંભાણીની ભાજપ સાથેની ગોઠવણ ખુલ્લી પડી ગઈ છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ જામકંડોરણામાં વિજય સંકલ્પ રેલીને સંબોધિત કરી હતી. આ દરમિયાન Amit shah એ ભાજપને જંગી બહુમતીથી જીતાડવાની અપીલ કરી હતી. Amit shah એ વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 10 વર્ષમાં ગુજરાતના તમામ પ્રશ્નોને હલ કરી નાખ્યા છે. Amit shah એ વધુમાં ઉમેર્યું કે સૌરાષ્ટ્રમાં પોરબંદરમાં મહાત્મા ગાંધીની જન્મભૂમિ ઉપર આવ્યો છું. જ્યાં જઈએ ત્યાં Modi મોદીના નારા લાગે છે. દેશ નક્કી કરી લીધું છે કે ફરી એકવાર Modi સરકાર બનાવવાની છે. Amit shah એ વધુમાં કહ્યું કે વોટ બેંકની લાલચમાં કોંગ્રેસે અયોધ્યાનો મુદ્દો ભટકાવ્યો હતો. સૌરાષ્ટ્રનું જળસંકટ ભાજપની સરકારે દૂર કર્યું છે. કોંગ્રેસના પાપે સૌરાષ્ટ્રમાં જળસંકટ હતું. ભાજપની સરકારે સૌની યોજના થકી પાણી પહોંચાડ્યું હતું. ભાજપની સરકારે કચ્છ સુધી પાણી પહોંચાડ્યું છે. નરેન્દ્ર મોદીના શાસનમાં કાયદો અને વ્યવસ્થામાં સુધારો થયો છે. દરિયાકાંઠો મજબૂત થયો છે. સૌરાષ્ટ્રમાં ખેતી, ઉદ્યોગ અને વેપારનો પણ વિકાસ થયો છે. Amit shah એ ખેડૂત નેતા વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ આપી હતી અને કહ્યું હતું કે વિઠ્ઠલ રાદડિયાએ પાર્ટી વિરુદ્ધ કામ કરી ખેડૂતો માટે કામ કર્યું હતું. પ્રથમ અને બીજા તબક્કામાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2ના નેજા હેઠળ જુદા જુદા આંદોલનાત્મક કાર્યક્રમો શરૂ કરાયા છે. જે કાર્યક્રમોના ભાગરૂપે આગામી તારીખ 2 મેના દિવસે જામનગર નજીક ખીજડીયા બાયપાસ પાસે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાની જાહેરાત કરવામાં આવી હતી. આ દરમિયાન ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીની જામનગરના પ્રદર્શન મેદાનમાં તારીખ 2 તારીખના રોજ સાંજે જાહેર સભાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે મોટો પોલીસ કાફલો બંદોબસ્તમાં જોડાયેલો હોય ક્ષત્રિય સમાજના સંમેલનના તારીખ અને સમયમાં ફેરફાર કરવા માટે જામનગર જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા તેમજ એસપી એવા પ્રેમસુખ ડેલુ સાથે અગત્યની બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં આખરે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન તારીખ 2/5/2024ને બદલે 3/5/2024ની સાંજે યોજવાનું નક્કી કરાયું છે. મિત્રો, જામનગર જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન યથાવત છે. ગઈકાલે મોડી સાંજે કાલાવાડમાં યોજાયેલા ભાજપના સંમેલન સમયે ક્ષત્રિય સમાજના યુવાનોએ જય ભવાનીના નારા સાથે વિરોધ પ્રદર્શન દર્શાવ્યું હતું. ત્યારે હંગામા વચ્ચે પોલીસ તંત્ર દ્વારા ક્ષત્રિય યુવાનોની અટકાયત કરવામાં આવી હતી અને કાર્યક્રમ પણ મોકૂફ રાખવો પડ્યો હતો. મિત્રો, કાલાવાડમાં ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહ સમયે કાર્યક્રમનો પ્રારંભ થાય તે પહેલાં જ ક્ષત્રિય સમાજના યુવાનોનું મોટું ટોળું આવી પહોંચ્યું હતું અને જય ભવાનીના નારા સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું, જેથી ભાજપના સંમેલન સમયે ભારે હંગામો મચી ગયો હતો.